નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો ફટાફટ સમાચાર. સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો ગુજરાતના વાલીઓ માટે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. RTE Admission માટે આવક મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે આવક મર્યાદા છ લાખ કરવાનો નિર્ણય કરી લીધો છે. સરકારે એડમિશન ફોર્મ ભરવાની મુદત પણ વધારી દીધી છે. હવે પંદર એપ્રિલ સુધી પ્રવેશ માટે અરજી કરી શકાશે. મહત્વનું છે કે પહેલા વિસ્તાર માટે દોઢ લાખ અને ગ્રામ્ય વિસ્તાર માટે એક લાખ વીસ હજાર આવક મર્યાદા હતી, ત્યારે હવે સરકારે RTE અંતર્ગત ફોર્મ ભરવા માટે આવક મર્યાદા છ લાખ કરતા ગુજરાતના અનેક બાળકોને આનો લાભ થશે. આ વિશે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે રીતે સરકારે લોકોના હિતમાં ખૂબ મોટો નિર્ણય કર્યો છે, કારણ કે ઘણા બધા લોકોને ફી પરવડતી નથી હોતી, પરંતુ આજે આવક મર્યાદા ઓછી હોવાના કારણે તેઓ તેમના બાળકોને RTE અંતર્ગત નહોતા ભણાવી શકતા.
જી મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે RTE અંતર્ગત જે મર્યાદા હતી એ મર્યાદાના કારણે શહેરી વિસ્તારમાં એક લાખ વીસ, શહેરી વિસ્તારમાં દોઢ લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર હતી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક વાલીઓ પણ આવક મર્યાદાના કારણે પોતાના બાળકને RTE અંતર્ગત પ્રવેશ માટે અરજી નથી કરી શકતા અને જે લોકો કરતા હતા એમાં પણ ઘણી ઘણી વાર એવું થતું હતું કે બાળકના ભવિષ્ય માટે તેઓએ ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને આ પ્રકારની અરજી કરવી પડતી હતી અને ત્યાર પછી જે તપાસની વાત આવી તેમાં અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ ભવિષ્ય પણ જોખમાયું. એટલે આવક મર્યાદામાં વધારો કરવો જોઈએ એવી રાજ્ય સરકાર સામે અનેક રજૂઆતો આવી હતી અને એ રજૂઆતોને જ કારણે હવે RTE અંતર્ગત જે આવક મર્યાદા છે એ આવક મર્યાદા છ લાખ સુધીની કરવાનો નિર્ણય સરકારે અને શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે અને આ માટે હવે પંદરમી એપ્રિલ સુધી જે અરજી કરવાની મુદત છે એ પણ વધારી દેવામાં આવી છે. એટલે છ લાખની આવક મર્યાદા વાળા જે પેરેન્ટ્સ છે એમના વિદ્યાર્થીઓને RTE અંતર્ગત જો પ્રવેશ મેળવવા માંગતા હોય તો એમના માટે આ એક અમૂલ્ય તક આવી છે અને એ સારી રીતે તેઓ અરજી કરી શકશે અને પોતાના બાળકને સારી સ્કૂલમાં પણ ભણાવી શકશે. જી.
જી જી આભાર હિતલ માહિતી આપવા બદલ. તો હવે જેમની વાર્ષિક આવક છ લાખ રૂપિયા હોય તેઓ પણ તેમના બાળકોને ગુજરાતમાં RTE અંતર્ગત ભણાવી શકશે. સ્કૂલોની ફી સતત વધી રહી છે, ત્યારે સરકારે આજે નિર્ણય કર્યો છે તે ઘણા બધા લોકો માટે ખૂબ સારો સાબિત થશે. અને હવે જોઈએ.